સાવરકુંડલામાં પરશુરામ સેના દ્વારા તેજસ્વી તારલાઓ અને પૂર્વ સૈનિકોનું ભવ્ય સન્માન નારી શક્તિના સન્માન સાથે દેશભક્તિના મૂલ્યો ઉજાગર કરતો કાર્યક્રમ યોજાયો એકતા સંસ્કાર અને સેવા સમસ્ત બ્રહ્મ સમાજ નું સૂત્ર સમાજના ઉત્કર્ષ અને એકતાના ઉમદા હેતુથી સાવરકુંડલામાં સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત શ્રી પરશુરામ સેના દ્વારા તાજેતરમાં એક અદભુત કાર્યક્રમ યોજાયો સન્માન સમારોહ યોજાયો હતો આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ અને દેશની સેવા કરનારા પૂર્વ સૈનિકો ગૌરવ વધારવાનો હતો આ સૌથી વિશેષ વાત એ હતી કે નારી સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું આ સમગ્ર કાર્યનું કાર્યક્રમનું સંચાલન અને મંચ ઉપર ઉપસ્થિત તમામ મહાનુભાવો તેમજ તેજસ્વી તાલાઓનું સન્માન સમાજની મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું હતું જેમણે સમાજમાં નારીના મહત્વપૂર્ણ સ્થાનને ઉજાગર કર્યું હતું આ સાથે દેશની સેવામાં અગ્રેસર રહેલા પૂર્વ સૈનિકોનું પણ ગૌરવ ભે સન્માન કરીને સમાજે રાષ્ટ્રભક્તિના મૂલ્યોને વધુ મજબૂત બનાવ્યા હતા આ પ્રસંગે સમસ્ત બ્રહ્મ સમાજને એકતાને બાંધવાનો અને અને સૌને સંગઠિત કરવાનો સુખદ પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો આ ભવ્ય કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ત્રિવેદી અને જિલ્લા ઉપાધ્યાય શ્રી શરદભાઈ પંડ્યા ઉપસ્થિત રહી સમાજના આ પ્રશંસનીય કાર્યને બિરદાવ્યું હતું

દ્વારા એમાં પરશુરામ સેનાનો નવતર પ્રયોગ કે નારી સશક્તિકરણ યત્ર નારી જનતે તત્ર રમંતે દેવ એ વાક્યને ચરિતાર્થ કરવા માટે બહેનોને સ્ટેજ પર સ્થાન આપ્યું એ માટે એમનો ખૂબ જ આભાર અને એમનું જે ઉદારીકરણ છે અને એમનો આદર છે તેઓ પ્રત્યેનો એ લોકોએ રજૂ કર્યો એ સાથે વિદ્યાર્થીઓનો સરસ્વતી સન્માન સમારોહમાં નાનાથી લઈને મોટા બધા જ બાળકોને પ્રોત્સાહિત કર્યા અને એ સાથે બધા બાળકોમાં રહેલી કલા અને શક્તિનું પણ બધાને સમાજને એમનો ખ્યાલ આવે એ વિશે પણ કાર્યક્રમમાં કહેવામાં આવ્યું મોદી સાહેબના જેમ વિચારો છે એવી રીતે નારી સશક્તિકરણ એના ભાગરૂપ આજે સાવરકુંડલા બ્રહ્મસમાજની અંદર બ્રહ્મપુરીની અંદર પરશુરામ સેના દ્વારા સરસ્વતી સન્માન સમારંભ એનું આયોજન કરવામાં આવ્યું અને આ નવતર પ્રયોગ આ બધા યુવક મંડળ દ્વારા સાથે સાથે જે વિદ્યાર્થીઓ હતા એનું પણ સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે જે આપણા ભારતીય સેનાના જે યુવાનો છે જે સીમા ઉપર રક્ષણ કરી રહ્યા છે એ બધા જે કાંઈ બ્રહ્મ સમાજની અંદર રહેલા લશ્કરની અંદર રહેલા સેનાના યુવાનો એનું પણ સન્માન કરવામાં આવ્યું અને આ નવતર પ્રયોગની અંદર આખા સમસ્ત સાવરકુંડલા બ્રહ્મ સમાજ દ્વારા સારું એવું પ્રોત્સાહન બધાને આપવામાં આવ્યું અને સારો સાથ મેળો સારો સહકાર મેળો અને સાથે સાથે અમે પણ એવી પરશુરામ ભગવાનને પ્રાર્થના કરીએ કે આવાને આવા ઉત્તરોત્તર નવલા પ્રયોગ થાય અને બ્રહ્મ સમાજ છે એનું સાવરકુંડા બ્રહ્મ સમાજનું નામ આગળને આગળ વધતું રહે એ ભગવાન પરશુરામ ભગવાનને પ્રાર્થના કરીએ નમઃ You're